આજનો યુગ ડિજિટલ યુગ બની રહ્યો છે, જ્યાં બાળકોના રમવાથી લઈ યુવાઓના ભણવા અને બિઝનેસમેનથી લઈ સામાન્ય નાગરિકમાં મોબાઈલનો ઉપયોગ વધી ગયો છે. જો કે કેટલાક લોકોને વધુ પડતા અને બિનજરૂરી મોબાઈલના ઉપયોગના કારણે લોકોની આંખ અને માનસિકતા પર અસર પડી રહી છે અને હવે તેની સાથે સાથે ઇયરફોન અને બ્લૂટૂથ જેવા ઉપકરણોનો ઉપયોગ વધવાથી લોકોના કાનમાં બહેરાશ આવવા લાગી છે. એક વર્ષમાં 19,000 લોકોની સોલા સિવિલ હોસ્પિટલમાં સારવાર કરાઈ છે, જ્યાં મોટાભાગના લોકોમાં કાનની સમસ્યા જોવા મળી હતી. જેથી આ અંગે સોલા સિવિલ હોસ્પિટલના ઈએનટી ડોક્ટર નીના ભાલુડિયાએ ચિંતા વ્યક્ત કરી છે. આજકાલ કાનમાં બહેરાશ આવવાની સંખ્યા વધી રહી છે, જ્યાં ડોક્ટરના મતે ઇયરફોન ફૂલ વોલ્યુમથી સાંભળતા 30% લોકોને અંશતઃ કે કાયમી બહેરાશ, જ્યારે 20%ને તો કાનમાં ડેમેજની ખબર પડતી જ ન હોવાનું અનુમાન છે. તો કેટલાક યુવકો શ્રવણ શક્તિ 40% ગુમાવી રહ્યા છે, તેમજ કાનના પડદાને પણ નુકસાન થતું હોવાનું ડોક્ટરનું અનુમાન છે.
યુઝ્યુઅલી એવું કહેવાય છે કે 80 ડેસિબલ કરતાં વધારે અવાજ જો 8થી 9 કલાક કરતાં વધારે દિવસમાં તમે સાંભળો અને એ અઠવાડિયા સુધી જ રહે તો તમારે પરમેનન્ટ ડેમેજ થવાની શક્યતાઓ ઘણી બધી વધી જાય છે. યુઝ્યુઅલી આપણે એને ઇગ્નોર કરીએ છીએ અને એટલા માટે આ જરૂરી છે યુવાનો માટે કે એ એમનું હિયરિંગ લેવલ, જેવી રીતે આપણે ઇસીજી હૃદયનું કહીએ છીએ, એવી રીતે આ હિયરિંગ લેવલ એમણે જાણવું જ રહ્યું. 20થી 25 વર્ષમાં એમને ખબર હોવી જોઈએ કે હવે કેટલું ડેમેજ થઈ શકશે. ટોટલ 19,000 પેશન્ટ અમારે ત્યાં ગયા વર્ષમાં આવ્યા છે. આ બહેરાશની જુદી જુદી સમસ્યાઓ લઈને જ આવ્યા છે.
તો યુવાધન હાલમાં સૌથી વધુ મોબાઈલ અને તેની સાથે ઇયરફોન, ઇયરબડ્સ અને બ્લૂટૂથનો ઉપયોગ કરે છે, જેમાં ભણવા માટે ઓછો અને રીલ્સ જોવા અને અન્ય ઉપયોગ માટે વધુ યુઝ થતા હોવાનો અંદાજ છે. જે અંગે યુવા પેઢીને પૂછતા તેઓ શું કહે છે, ચાલો જાણીએ.
આજકાલના વર્લ્ડમાં છે ને, જેમ કે હવે આપણું ઇન્ડિયા ડેવલપ થઈ રહ્યું છે, ડિજિટલાઇઝ થઈ રહ્યું છે, સો આપણે એ કહી શકીએ છીએ કે આપણે છે ને એનું યુઝીસ ઓછા કરી શકીએ છીએ. બટ ડિજિટલ ઇન્ડિયામાં આજકાલ ટેકનોલોજીનો જેટલો યુઝ થાય છે એ હિસાબે આપણે વાપરવો પડે એમ જ છે. લાઈક આજકાલ ડૉક્ટરના કન્સલ્ટેશન બી આપણે ઓનલાઈન લઈ લઈએ છીએ, જેથી આપણો ટાઈમ બી યુટિલાઇઝ થાય છે અને ઇવન આપણે બીજા કામમાં એ ટાઈમ આપણે યુટિલાઇઝ કરી શકીએ છીએ.
આનો ઉપયોગ છે ને આપણે જેમ સારા કામ માટે કરી રહીએ ને, ધારો કે ઓનલાઈન કોર્સિસ છે, એવું કશું કરતા હોઈએ ને તો આનો ઉપયોગ સારો છે. બાકી જે આપણે નોર્મલી મ્યુઝિક ને સિરીઝ ને, તો પછી એનો ઉપયોગ બહુ ખરાબ છે. એનાથી આપણા કાનને બી ઇફેક્ટ પડે છે. ઇવન આપણા દિમાગને બી ઇફેક્ટ પડતા હોય છે. આના યુઝ કેસીસ બહુ ખરાબ હોય છે.
કોવિડ પહેલાં બહુ મોબાઈલનો યુઝ ઓછો કરતા હતા, પણ કોવિડ ટાઈમે આપણે ઓનલાઈન ક્લાસીસ ચાલુ થઈ ગયા, પછી ઓનલાઈન બધું લર્નિંગ ચાલુ થઈ ગયું. એના લીધે આપણે ઓનલાઈન બધું બેઝિક ચાલુ કરી દીધું છે, બરોબર? બટ એની સિવાય બી ઘણા બધા એવા એપ્સ બન્યા છે, જેમ કે ઇન્સ્ટાગ્રામ થઈ ગયું, બીજી બધી ઘણા સોશિયલ મીડિયા, જેનો આપણે યુઝ કરીએ છીએ, પણ બહુ વધારે પડતો જ કરીએ છીએ કે થોડા ફન ટાઈમ માટે થોડો 5-10 મિનિટ, 15 મિનિટ ચાલે, બટ બહુ વધારે એનો ઉપયોગ ના કરવો જોઈએ. અને પેરેન્ટ્સને બી એટલું ધ્યાન રાખવું જોઈએ કે પોતાના બાળકો છે એ એજ્યુકેશન માટે પોતાના ઓપરેટિંગ ડિવાઇસ છે એનો ઉપયોગ કરે, કે મોબાઈલ છે, લેપટોપ છે, એનો યુઝ એના માટે કરે, કે not Instagram છે એના બધા માટે નહીં.